અને આજની સવાર મિત્રો આપણે મુદાસ નામ થઈ, કેમ કે કાલે રાત્રે આવ્યા હતા આપણે, તો આપણે રાતે ગરબા હતા ગયા માતાજીના, તો આપણે ગયા નતા ઘેર. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા છે કે આપ છો બધા મજામાં છો મિત્રો. તો હું પણ એકદમ મજામાં છું મિત્રો. અને અત્યારે જો એકદમ સુંદર મજાની એન્ડ સવાર પડી ગઈ મિત્રો. અત્યારે વાગી ગયા છે ફાઇનલી 8. તો આજનો નવો વ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી લેવન તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને મને આજના નવા બ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે લાઈક, કોમેન્ટ, શેર એન્ડ ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બાકી તો અહીંયા આપણે આવી ગયા સ્કૂલે અને અહીંયા સુખનો સૂરજ પણ મિત્રો એકદમ જોરદાર ઉગી ગયો જો વાત ના થયો. અને આજની સવાર મિત્રો આપણે મુદાસ નામ થઈ, કેમ કે કાલે રાત્રે આવ્યા હતા આપણે, તો આપણે રાતે ગરબા હતા ગયા માતાજીના, તો આપણે ગયા નતા ઘેર અને રાત રોકાઈ ગયા. અને અમે જઈશું મિત્રો થોડી વાર પછી ઘેર. આપણે ચા બા પી લીધો ફાઇનલી અને અહીંયા આપણે બ્લોગ સ્ટાર્ટ કરવા હતા. બાકી જો ઉઠી જાય અને આપણે હું અને અજયભાઈ આવ્યા હતા. જોઈએ અમે ચમનું સેટિંગ થાય, જેમ સેટિંગ થાય એમ જશું મિત્રો. બાકી તો જવાનું ફાઇનલી ઘેર. જો અજય પણ ઉઠી ગયો. હવે ઘેર નહીં જવું અજયને, ઘેર નહીં જવું ગાઈસ, જરા વિચાર લાગે. બરાબર, ચલો ગાઈસ મળીએ આગળ. ભાઈ ગામડાનું શું કઈ આવો મિત્રો, કેટલા વાગે આવો?
શી પર કોમ પાડી લેતા ને.
આવો ને તમે. લવ નહીં, લવ નહીં કરે, લવ તો લાવ.
આ તો કતો ના દે તો ક્યાં દાડા તો ચોય પોકી.
ચાવી તો મને ખબર, મને નહીં હાલી. મેં હે ને આખરી દિવસ નહીં હાલી. ખાઈને આવો, અમે જઈએ. મહેમાન આવજો, આવો તમે. અને જવાનું એટલે શું ચલાવી. હા, બોલો, લઈ લો. જો ભાઈ આપણે જોઈ રહ્યા છે ને રાતે તો કેટલું પબ્લિક હતું ને, વાત ના થાય એટલે.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે આવી ગયા ઘેર મિત્રો અત્યારે. અને એમ તો મિત્રો આપણે જો કપડાં બપડા ચેન્જ કરી લઈએ, કેમ કે મિત્રો આપણામાં જવાનું ખેતરમાં આપણા કામે મિત્રો. કામ હું હોય એ પણ તમને બતાવીશ મિત્રો. તો જો આપણે ફાઇનલી કપડાં બપડા ચેન્જ કરી લીધે, તો અમે જઈશું ખેતરમાં મિત્રો. આવીને ચા પીધો અને હજુ તો ખેતરમાં ખરલું ભરવાનું આજે. આપણે મગફળી કાઢી હતી એનું, અને હજુ આ મગફળી પણ મિત્રો કાઢવાની બાકી છે, પણ આજે કહો તો કાલે નીકળી જાય. તો મિત્રો જઈશું ખેતરમાં, બાઈક લઈને જ જવાનું હોય. હા, એમાં બે પૂરા તો બાકી ગયા ને એમાં.
આમ ભલે આવે નામ પાસ કર્યો.
તો ગાઈસ, જો ખાલું આવી ગયું મગફળીનું ફાઇનલી.
નમી જઈએ ને. એટલે કોઈ હા, પેલું ચાદરું હાજુ.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે ગોતાડો ખાલી થઈ ગયું અને આપણે જઈશું આમાં મિત્રો ચા પીએ. અમારે ચા બા બની ગયો તો પી લઈએ પહેલાં. ઢગલો કરી દીધો. અને એ જો આપણે ઢોરો દિવસે કંઈક ખાસ દેખાય મિત્રો. જો અહીં નહીં વાટકી.
ના લેતા.
ના, ચા ખાલી લોક ચા.
એ હે માટી માટી થઈ ગયું. જો આપણે ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તો બહુ વસ્તુ હા હો ને ત્રીના ગોઠિયા કે ચવાનું બિસ્કીટ હે બોલી ગાન ના ચા કોણ હા ખા ગામ ગીત તો બરાબર બસ બિસ્કીટ ના ચામાં જવાની હો.
એવું ના કઈ ખવાય, ઉધળું થઈ જાય.
હો.
આમાં નાખ લ્યો.
હો, ના ના ખાઈ ને.
આમાં ના ના.
હા, ધરાઈ જાય.
હમ મોઢામાં બોલે ના પાડે.
તો ગાઈસ જો ફાઇનલી આપણે અત્યારે તો વાગી જવા મિત્રો 7:30 મિત્રો. આપણે કામ હતું ને કામ પતવીને અત્યારે મેં બેન ફ્રેશ થઈ જાય. અને અત્યારે ગાઈસ ફાઇનલી અંધારું પણ પડી ગયું જો, એક નંબર વાત ના થઈ, કંઈ દેખાય નહીં તમને અત્યારે અંધારું. અને આજ તો મિત્રો સવારનો આપણે બ્લોગ જ નહીં બનાવ્યો, બનાવ્યો તો સવારે, પણ આપણે કામ હતું મિત્રો કહલો ભરવાનું ખેતરમાં મગફળીનું, તો એવું કામ કર્યું. અને આજે ફાઇનલી મોગેરા મહેમાન પણ પધાર્યા જો. તમે મન કેવી છે આમ નવું વર્ષ સારું છે ને?
હો, સારું સારું.
બધાને હેપી ન્યુ યર કીધી જ નહીં કહી
હતા તો.
કે ઉભા રહી ગયા ખોરે હેડ દેખાય ફટાફટ માથું બાથું રહી પછી જઈએ દૂધ હાલવા. અને ગાઈસ આપણે જો દૂધ ભરાવા જવાનું તો જઈશું.
તું પેલા ગોળું લઈને બેઠા ને.
ચાલ અહીંયા જો મિત્રો દાળવાનું બનાવી છે, ટોમેટાનું શાક બનાવ્યું. ફાઇનલી આપણે જઈશું દૂધ ભરાવા માટે. બહુ તો જવું પડે મારું બાઈક છે. તો ગાઈસ જઈશું આપણે દૂધ ભરાવા માટે. હવે અત્યારે ટાઈમ મળ્યો કારણ કે એવું હતું એટલા માટે એ તો તમને ખબર જ હશે. આપણે બધા જઈએ બરાબર. ના તારે વાત કરે ને એક મને લઈ દીધી નવું, એ પણ વિડીયો તમે જોઈ જશે. તો ગાઈસ જો ફાઇનલી આપણે દૂધ તો ભરાવી દીધું અને આપણે જઈ રહ્યા એમાં રોમાપીરના મંદિરે બીજ ભરવા માટે. કેમ કે સવારનો તો ટાઈમ નતો મળ્યો, તો આપણે અહીંયાના બીજ મંદિર એ દર્શન કરી આવીશું રોમાપીરના. બીજ ભરવા આપણે દર બીજે જઈએ છીએ મિત્રો, એવું નહીં કે નહીં જતા. તો આજે દર્શન કરી આવી પેલા તો તમે પણ દર્શન કરી લેજો. અને બાલ બીજના ધણી બધાની મનોકામના પૂરી કરે અને નવા વર્ષમાં મિત્રો ચાલુ થયો એવી મારે તો પ્રાર્થના છે બાબાની. બાકી તો જય બાબાની, જય બાબાની. મંદિર તો નજીક જ છે આપણે. ભાઈ જો મંદિરે ગયા અને આપણે દર્શન કરી આવીશું. તમે પણ મિત્રો કરી લેજો દર્શન. તો ચલો ચલો ગાઈસ, જો ફાઇનલી ચલો જય બાબારી.
જય બાપા.
અહીંયા મંદિર, અહીંયા દર્શન કરી લે આપણે. અહીંયા નહીં કોઈ જોરદાર છે. એ મારા બાર વીકમાં થઈ. તો કઈ જો ફાઇનલી આપણે દર્શન કરી લીધે અને આપણે જઈશું આમાં ઘેર. તો મળીએ સીધામાં ઘેર જઈને મિત્રો. જય બાબા મહેમાન. ચલો તો બાઈક આવી, અમે જ્યારે નવું બાઈક લઈને આવ્યા હતા જ્યારે નિમિષ આવી જાય તો મેન્શનમાં, આપણે મેન્શનમાં સ્ટોરી આવી જાય.
મેન્શનમાં નહીં, આપણો ફોટો જ પાડવાનો. આટલા આવી ગયો.
આપણે મંદિરે જઈને આવી ગયા.
અને ચલા.
પેટ ભરીને આવી ગયા. અને ફાઇનલી મિત્રો જમવાનું મળી ગયું. તો પહેલાં તો જમી લઈએ. જમવા મિત્રો આજે જુઓ.
સેવ નહીં નાખવું છે?
ના, લે.
સેવ, ટોમેટા સેવનું શાક અને પેલી સેવ ખોરાજી તમે લાવ્યા હતા એ.
એને કીધી હતી મને કે સેવનું શાક બનાવજે ને.
મસ્ત લાગે, એક નંબર શાક. ખાવાનું ભરવાનું પાહું તમે લાવવાનું.
અત્યારે
જમી બમી શાંતિ. હવે તમને એક નંબર.
ના.
તો ચાલો ભાઈ, જમી લઈએ પહેલા, જમી લઈએ. બોલો, હવે આમ કરો તો લોકો ભાઈ લઈને આવ્યો.
ચલા તો લુગડો.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો, અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી મિત્રો, આજે તો 9 વાગી જાય. તો આજનો વિડીયો આપણે અહીંયાથી પૂરો કરીએ છીએ. અને આજે તો મિત્રો આપણે રાત્રે પણ કામ હતું, તો કામ કરવાનું અને આજનો વિડીયો અહીંયાથી પૂરો કરીશું અને મળશું મિત્રો કાલના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો મિત્રો આશા છે કે તમને પસંદ આવ્યો છે, તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો તમને જય માતાજી, જય મેલડીમાં, tata, bye bye, good night. મળીએ કાલ નવા વિડીયોમાં મિત્રો. જય માતાજી.